હેલો, કેમ છો? મજામાં? યુટ્યુબ ફેમિલી, આપણે લગાવવાનું છે આજે એલિવેશન. જો આ લગાવ્યું છે, એની પડખે આ લગાવવાનું છે. અને આપણે જો હવે પાલક કરવાના છે. આ પાલક દેખાય અને દશરથ અમારા પાલક ઉતારે છે. જોઈએ હવે પાલક કેવી રીતે ઉતરે અને ચડાવી, તમને બતાવી બધું. અમારા દશરથ જો, આપણે જો પાલક ઉપર ચડી ગયા, દેખાય. અને હવે ચાલુ કરવાનું. અને પાલક બીજા મારે હી દેખાય. જો આ ફાંસ કરેલી છે આ બાજુ, એને લગાવવાનું. કોઈ માણા દેખાતું નથી. દશરથ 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 ચા આવી ગયો અને બોગો ગયો. મોટર ચાલુ કરો, પાણી છાંટવાનું એટલે. દશરથ આવી ગયો મોટર ચાલુ કરવાનું બોલ લઈને. દશરથ, ચાલુ કર મોટર. આપણે એની રાહ એ મોટર ચાલુ કરે પછી કામ ચાલુ કર્યું. પાણી પેલા છાંટવું પડશે, પાણી બાણી છાંટી દેવી. દશરથ, ચાલુ કર. હજુ બોર્ડ ફેરે ફેરે જ કરે. બોર્ડ પોગાતો નથી કે બોર્ડ એને પોગાતો. કર્યું ચાલુ? ચાલુ થયું? પાણી આવ્યું નથી? હાલ થયું, આવ્યું આવ્યું પાણી હો. જો પાણી છાંટી દેવી. નળી નીકળી જાય, નળી નીકળી જાય. જો બોગાય બંધ કર્યો દોસ્ત. જો પાણી નળી નીકળી જાય. બોકો બાંધે હોય, નળી નીકળી જાય અહીંથી. જોયું? આવું હે તારે કામ એ નથી કરવા દેતા. હા બીડા દે હટ. હા દશરથ, આવ્યું પાણી હો. બંધ કર દશરથ, પાછું નીકળી જાય. અને આપણે હાથે છે ને છાંટવું પડશે પાણી, ડબલે ડબલે છાંટી દેવી. ડબલે ડબલે છાંટવું પડે, મોટર તો ચાલુ થાય નહીં. આપણે અહીંયા પટ્ટી બાંધવાની છે. બાંધવી કેવી રીતે વિચાર કરવો છે. આવી રીતે તો આમ રહેશે નહીં. હવે કંઈ ખરિયા બરિયા મારીને વિચારશું, બાંધી દેવી. કંઈ કામ થાય એવું નથી. જો નિશાન મારી દઈએ, ખરિયા મારી દેવી. મારી ખરિયો પણ નથી થતો. રહેશે કે નહીં રે પટ્ટી? કઈ વાંધો નહીં, હાલો બાય. નેવલ આપણે કાઢી લીધું છે. હવે જોયું નેવલ કેવડા, પણ આમાં ડગરા છે નહીં, તો આપણે બીજા નવા કાપવાના છે. આજે નેવલ કાઢેલું છે, હવે કાઢેલું છે. હવે જોઈશું. હાલો નવા કાપવા પડશે, કારણ કે આ સાઈડના છે નહીં, એટલે આ સાઈડના આપણે કાપવાના છે. હવે કાપી નાખીએ. હા, મોટા મશીન કાપવાના છે, નાના છે નહીં. કાપવામાં એવું છે, સરખી રીતના ભરાઈ ગયું, કોઈ કાપવા વાળું નથી. આપણે આપણે હાથે હાથે કાપવાના.
માણા દરરોજ હોય 5 પૂરેપૂરા. અમારે બીજા માણસો પણ કાપી તો હકતા નથી. 10થી 12 ડગરા કાપવાના છે હવે. બા હવે મૂકી દે. આપણે ડગરા કાપી નાખે, હવે ચાલુ કરવાનું. ચાલુ કરવામાં જો હેરાનગતિ છે. રમવા તો આપણે જવું છે આમ છોકરા તમે રમે ને છોકરા, પણ આપણે ધંધો તો કરવાનો છે. ધંધો કર્યા વગર તો હાલશે નહીં. છોકરાઓને મજા આવી જાય. આવું છે તારે. બે જણા હોય ને તો મજા આવે. એકમાં હે ને મજા નથી આવતી. આ કેવું લાગે કમેન્ટ બમેન્ટ કરજો. ચા તો હજુ આવી હતી, 5 વાગી ગઈ. બપોર પહેલાં આવી હતી, બપોર પછી ચા બાકી. કેવું લાગે છે અને કહેજો. જો 10 એમના ગૃહ છે, લાગશે તો હા, બીજું બધું જોવું પડશે. લાઈક કમેન્ટ સબસ્ક્રાઈબર કરી દેજો. આવા નવા બ્લોગ આવતા રહેશે. પછી વાગ્યા 5 વાગે ઠેઠ ચા આવી છે. બહુ ચા પીવે. 5 વાગ્યા જવાના ટાઈમે ચા આવે, બોલો 6 વાગવામાં. જો એટલું લગાવ્યું બપોર પછી છે ને, મને લાગે એક લાઈન તો માન લાગશે. પછી બીજો વિડીયો બનાવશું. લાઈક ફોલો અને સબસ્ક્રાઈબર કરી દેજો. અમારા દશરથભાઈ આ મેં પછી મળ્યું બીજા વિડીયોમાં. અને આમ જો બીજો આવું લગાવ્યું એવું લગાવવાનું આપણે. લાઈક ફોલો અને સબસ્ક્રાઈબર. મળીએ આગલા વિડીયોમાં.